હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોંગલ ને બાપા સીતારામ. અત્યારે વાગી જશે ફેમિલી 10:15 અને આજે છે સન્ડે, એટલે કે છે રવિવાર. રવિવાર હોય એટલે અમારી બંને દીકરીઓને રજા, રજા એટલે મજા. પણ આજે એને મજા નહીં, આજે એને બેસવાનું છે દુકાને બંને દીકરીઓને. અને આજે આ વ્લોગ સ્પેશિયલ અમારા કિરણ માટે બનાવેલો છે, જો એનું ટાઇટલ રાખેલું છે કે આજનો દિવસ કિરણના નામ ઉપર, બરાબર? તો આજે અમારા કિરણ જ્યાં કે ત્યાં એને ફરવા લઈ જવાના છે. એમ કે મૂવી જોવા તો મૂવી જોવા, એમ કે શિમલા તો શિમલા, એ કે દિલ્હી તો દિલ્હી. આજ એ કે ને એમ કરવાનું છે, કેમ કે આજનો દિવસ એના નામ પર. એ જે કે એ આપણે એને ખરીદી કે તો ખરીદી કરવા જઈશું. તો ચાલો આપણે પૂછી લઈએ કિરણને, શું કરો છો?
ચા બનાવી રહી છું. જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. બધાને કેમ છો? બધા મજામાં?
મજામાં. તો કેમ કે 10 વાગે એટલે અમારા કિરણને સાનું બંધાણ.
હા હા, ચા તો પીવો પડે, ચા વિના નો હાલે,
કા સા તો પીવો જ પડે કા? સા વગર તો બિલકુલ નો હાલે.
નો હાલે.
તો જો ફેમિલી એક જ રકેબી બનાવી છે, કેમ કે હું સા પીતો નથી અને મારું એવું માનવાનું છે કે સા છે એ ઝેર છે અને ઝેર હું પીતો નથી. અને કિરણ, તો આજે બોલ, તારા નામનો દિવસ છે, તો આજે તું કે ને ત્યાં ફરવા લઈ જાવ, તું કે તો તને મૂવી જોવા લઈ જાવ, તું કે તો તને તું કે તને કપડાં લઈ દઉં, ડ્રેસ લઈ દઉં, ચંપલ, ઘડિયાળ, ચશ્મા, તું જેમ કે ને એમ આજનો દિવસ તારા નામ ઉપર. બોલ, હું તારી ઈચ્છા છે?
હા, મારા ભાઈ બ્લાઉઝના પીસ લેવાના છે અને મવા જઈ આવી, બેન થોડી ઘણી વસ્તુ લેતા આવી, ઘરનું અટાણું કરતા આવી.
હા લ્યો, બસ કરી દીધી ને હાવ નાની એવી વાત.
લે
હું તો હોને મઢાવા ચાર છું અને લ્યો બ્લાઉઝના 15-15 રૂપિયાવાળા પીસ લેવાના છે.
હા
પણ કાંઈ વાંધો નહીં, હું તને એક એવી જગ્યાએ લઈ જાય કિરણ કે જ્યાં તને આમ બહુ મજા આવશે, જીવતું જાવતું સ્વર્ગ એવી જગ્યાએ આપણે કિરણને લઈ જાવું.
હા
એ તમે જોજો વિડીયામાં, બન્યા રહેજો વિડીયામાં. અને હવે આપણે સાપણી કિરણ પી લે એટલે ત્યારથી બાઇક લઈને જાય દુકાને. અને અમારી બંને દીકરીઓ શું કરે છે અને શું લાવવું છે મોવાથી, આપણે એની હરેક જીત પૂરી કરશું. તો કિરણ, તું ચા પાણી પી લે અને પછી આપણે નીકળીએ.
હા, હાલો.
ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરેથી દુકાને અને જો અમારી બંને દીકરી શું કરે છે,
જય માતાજી, જય મા મંગલ બધાને.
કેમ છો? તો આજે છે રવિવાર, બરાબર?
મજામાં.
તો આજે તમારે બંને દીકરીની દુકાને બેસવાનું છે, કેમ કે આજે છે તમારો મમ્મીનો દિવસ.
હા.
કેમ કે આપણે ગયા વખતે ગયા હતા ને મૂવી જોવા, તારા મમ્મી નહોતા લેતા જતા ને, તો આજકાલ સ્પેશિયલ તારા મમ્મીને હરવા ફરવા લઈ જવાની છે. તમારે કાંઈ લાવવાનું હોય તો મને કયો, શું લાવવાનું છે? ઓહો, આખી સીટી લગી હે?
હા, હું બોલી. હા, પેન્સિલ કલર 24.
બોલ બોલ. હા,
જો બહાર હશે તો હું કલર લેવાનું થતું નથી, મને ઓનલાઈન મંગાવી દે.
એટલે હેના કલર?
Pencil colour.
અચ્છા, બધા ચિત્ર દોરવાના.
હા.
બીજું?
બીજું ડ્રોઈંગ બુક કોરા પેજ વાળી એક.
ઓકે.
હા, એ બધું લેતો હાલો. ઉર્ષબેન, તમારે શું લાવવું બોલો?
મારે છે ને પેડ લાવવું, આખી રૂમ પાસે છે, બધા પાસે છે, મારી પાસે જ નથી.
એટલે પેડ એટલે હું?
પેડ એટલે હવે મોટું નથી આવતું, નાનું.
હા,
પપ્પા, મતલબ એનું કહેવાનું એમ છે કે તમે અમને લઈ દીધા હતા એવડા મોટા મોટા પેડ, જો ને ઓલા લખવાના.
અચ્છા, હા હા હા, લખવાના પેડ આવે.
હા
હા હા,
હા, ત્યારે છે ને મારા દફતરમાં નથી અમાર.
હા હા, તે એના દફતરમાં નથી સમાતા.
એવું છે. તો મારી દીકરી હાટું નાનો એવો પેડ લેતો હોય, બરાબર?
હા,
બીજું કાંઈ લાવવું?
ના.
તો ચાલો અમે જઈએ. તો ચાલો કિરણ, તો ચાલો ફેમિલી જઈએ મહુવા, કેમ કે મહુવા થાય છે અમારે 13 કિલોમીટર.
ચાલો.
તો કિરણ હાકી લ્યો, હાલો હાલો હાલો, હાકી લ્યો, હાકી લ્યો.
હા હા, તો એ નહીં.
ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહુવા. મહુવા અમારો કાશ્મીરનો ટુકડો છે. એવામાં જો એક ટુકડો હોય તો એ છે આ mahua light House. તો અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. પણ અહીંયા એવું છે ને કે જો 4થી 6, 4 વાગે ખુલે, તો આપણે અત્યારે 11 વાગે પહોંચી ગયા છીએ. એટલે અહીંયા 4 વાગ્યાનો ટાઈમ છે, કેમ કે હું ઘણા વર્ષો પહેલાં આવ્યો હતો ગણપતિ દાદાનું વિસર્જન કરવા. તો કિરણ, હવે શું કરવું?
હા, ચાલો જઈ દરિયે બીજું.
ચાલો દરિયા જઈએ, કેમ કે અહીંયા ઘણી બધી એવી જગ્યા છે, તમને મજા આવશે. તો ચાલો આપણે દરિયાકાંઠે સામે છે, તો ત્યાં જઈએ. જુઓ ફેમિલી, હું કહેતો હતો ને કે મહુવા છે એ અમારું જન્નત છે. જુઓ કેટલો મોટો વિશાળ દરિયો. ફેમિલીના એનું લોકેશન તમે જુઓ, ગજબ. હે કિરણ,
હા,
આપણે નીચે જોઈએ ને તો આપણે ફેર ચડે, ચક્કર આવે એવું.
ચક્કર આવો.
જુઓ હે
આ બાજુ આવો તમે, આ બાજુ આવો.
ફેમિલી, તો અહીંયા નીચે જવાની સરસ મજાની કેડી છે. તો જો આપણે જઈ રહ્યા છીએ અને કિરણ તો ના પાડતા હતા કે કાંઈ નથી જવું,
બીક લાગે, ચક્કર આવે.
ચક્કર આવે.
હા
ચક્કર થોડા આવે, હું અહીંયા કેવો બેઠો, તારા હાથોમાં હાથ, હે તારે થોડું બીવાનું હોય.
હા,
તો જો ફેમિલી જઈ રહ્યા છીએ નીચે અમે, કેમ કે નીચે નજારો એક નંબર છે ફેમિલી. હા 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 હા, જુઓ તો ખરા તમે પથ્થર તો જુઓ કિરણ, હે કેવા મસ્ત કોતરેલા.
ઉતાર કરો.
હા, તો ચાલો જઈએ નીચે અને નજારાનો આનંદ લઈ.
મસ્ત.
હા મારા કિરણ જો જો જો, હા હા, હાલો હાલો, ધીમે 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 પગલા માંડો ગોરા દે. તો ચાલો જઈએ નીચે. હા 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 હા, જો ફેમિલી ગજબ.
હા હા હા, કિરણ, મને એક સરસ મજાનું ગીત યાદ આવે છે, બોલું?
ગાઓ.
હાથો મેં એ હાથ હો, મેં તુમ્હારે સાથ હું જિંદગી ભર, તુમ મેરે સાથ હો. તો ફાઇનલી જો પહોંચી જશે. પથ્થર તો જો કિરણ, કેટલા મસ્ત મસ્ત છે કા ફેમિલી. તો આપણે અહીંયા પથ્થર ઉપર બેસી ગયા છીએ અને અહીંનો નજારો નિહાળી રહ્યા છીએ, માણી રહ્યા છીએ. કિરણ, કેમ પણ બહુ મસ્ત છે ને?
મસ્ત મસ્ત છે. હા,
સામે જો દરિયો ઘૂઘવાટા મારી રહ્યો છે ફેમિલી. એમાં જો આ ફોરમ ને ઉરુશાન લાવ્યો હોત ને તો ફોરમ ગાંડિયું થઈ જાય, પાણી ભળે કે પપ્પા અમારે નાવું જ છે.
એ તો ગાંડિયું થઈ જાત.
બહુ એટલે બહુ મજા આવે કા કિરણ?
હા.
હે, આ તો ભાઈ અમારું મહુવા કેવો ભાઈ, કાશ્મીરનો ટુકડો. અને એની રેતી તમે જો કેવી મસ્ત બ્લેક બ્લેક કા કાળા કલરની.
હા,
ત્યાં દિલ દોરતો કિરણ? તો ચાલો, અમારા કિરણ દિલ દોરે છે, કેમ કે ક ક ક કમલેશ સંગ કિરણ એટલે ડબલ કે દોરશે. પથ્થર તમે જુઓ, સામે પહાડો, નજારો એક નંબર જુઓ તમે. તો જો અમારા કિરણ દિલ દોરી રહ્યા છે. હા હા હા, દિલ પણ બહુ મોટું દોર્યું હો. અમારા કિરણ જોડ્યું દિલ દોર્યું છે એણે. હા હા, આ દિલ છે કે પછી હાથો દોર્યો?
有人。
<laughs> હે, ક્યાં દિલ? જો તો બેન, એણે દિલ દોર્યું. હે, હવે દિલ હું દોરું, તમે જોઈજો, આગળ તમને બતાવું. તો જો ફેમિલી, આપણે દિલ બનાવ્યું છે ડબલ કે એફ અને you, Kiran, Kamlesh, forum અને ઉર્વિશા. કેમ કે આ દુનિયા તમારી શારની છે ફેમિલી. અને જો હું પરસેવો રેપઝેપ થઈ ગયો છું. સવારે ઠંડી હોય, અત્યારે કેટલી ગરમી થાય. દરિયાનો કાંઠો તો ગરમી કેટલી થાય. બધા ઊભા થઈ જાવ ને હવે. <laughs> તો આજનો તારો દિવસ કેવો રહ્યો છે?
સારો.
સારો રહ્યો છે?
હા,
તો હવે શું જમશું આજ? તમે કયો એ તમને જમાડવાનું છે. તમે કહો તો રઘુભાઈની શાકપુરી, તમે કહો તો પાણીપુરી, પાઉંભાજી, ઢોસા, શાક રોટલી, રોટલા શાક, તમે કહો તો ગોપાભાઈની શાકપુરી, તમે જે કહો એ બોલો.
મોવા જાય પછી કે.
પછી છે એમ ને, વાંધો નહીં.
હા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, Through the highways, and on and on we'll go.
Finally family હવે જઈ રહ્યા છીએ મહુવા. અને જો અમારા કિરણ, હાલો. તો ચાલો બાય બાય, નજારાને કહી દી બાય બાય. હવે આપણે નેક્સ્ટ ટાઈમ આવશું ફોરમને ઉરુષાને લઈને. કા કિરણ? ચાલો. ચાર પ્રકારના શાક છે. તો ચાલો બધા, ભૂખ લાગી છે ને બહુ, કેમ કે અમારી બંને દીકરીનો અમે રસોઈ બનાવતા આવ્યા છીએ. અને બીજું કે ગોણિયું છે, બે બહેનોને કરી જશે, એટલે કે જમવાની કે ઉપાધિ છે નહીં બંને દીકરીઓની. તો ચાલો બધા જમી લઈ અને પછી તમારી ખરીદી કરીએ, બરાબર? તમારે જે લેવું હોય. ઓકે. હા હા, મસ્ત છે કા કિરણ? એક નંબર છે. ફેમિલી, આપણે સરસ મજાનું જમી અને અત્યારે આવ્યા છીએ આપણે અસ્તર લેવા. પણ અમારા કિરણને હાડી જાનમાં આવી ગઈ છે. તો જો આ ત્રણ હાડી જાનમાં આવી ગઈ છે કિરણને. તો આ ત્રણે ત્રણ લઈ લઈએ, બરાબર? અને અસ્તરને એવું લઈ લઈએ. અને આ છે આપણા ખાસ ભાઈબંધ. તો તમારી દુકાન ક્યાં આવી?
આપણે મહુવા વાસી તળાવ બંસી સાડી શોરૂમ.
તો આ ત્રણ હાડી ગમી ગઈ છે. તો હાલો આ ત્રણે ત્રણ પેક કરી ગયો અને પછી બતાવો અસ્તર. ઓકે, કેટલા ખુશ ખુશ જ હોય ને ફેમિલી. તો આપણે કિરણ માટે સાડી લઈ લીધી છે. હવે આપણે આવ્યા છીએ સ્ટેશનરીમાં, કેમ કે અમારા ફોરમ બેન ઉરુષા બે બહેનોએ કીધું હતું પપ્પા બુક ને પેડ ને પેન્સિલ ને એવું લેતા આવજો. તો ફાઇનલી આપણે બે બુક લઈ લીધી છે, ડ્રોઈંગ બુક બે, અને 24 નંગમાં પેન્સિલ લઈ લીધી છે અને પેડ લઈ લીધી છે. કાકા, બંને દીકરીઓને રાજી કરી દેવાની છે, ખુશ થઈ જાય ને? બસ દીકરીઓથી વિશેષ કાંઈ છે જ નહીં. દીકરીઓ રાજી તો આપણે રાજી. તો ફાઇનલ હિસાબ કરી ગયો અને પેક કરી ગયો. ફેમિલી, તો આપણે આખું મહુવા ફરતા ફરતા અમારા કિરણની ખરીદી કરતા કરતા જો અત્યારે આવી જશે કોર્ટની પાછળ આ માજીની ક્યાં તો આપી ગયો. તો હવે કાંઈ ખરીદી કરવાની બાકી રહી ગઈ કિરણ?
ના ના નહીં.
હે, બધું આવી ગયું? આખું મહુવા ફેરવા હો તમે.
હા
અને આ જે ભાઈ માજી છે ને ભાઈ, એ તો અમારા ફેવરિટ છે હો, કેમ કે બધી વસ્તુ અહીંથી જ લેતા હોઈએ અમે. કા કિરણ?
હા, અહીંથી જ લેવાનું અમારે.
હા એમ.
તો અત્યારે વાગી જશે 3:30 ને આપણે મહુવાથી બધી ખરીદી કરીને આવી જશે ઘરે. અને અમારી બંને દીકરીઓ માટે જે કાંઈ વસ્તુ મગાવી હતી એ આપણે એક એક વસ્તુ બતાવશું અને એના ચહેરાનો હાવભાવ જોઈશું. તો બતાવો બતાવો, એટલી બધી ઉતાવળ, કેટલી ઉતાવળ છે.
બતાવો ને. હા.
તો પહેલાં તો આપણે એને બતાવી ફોરમબેનની બુક, ડ્રોઈંગ બુક તારી, હે કેટલી મસ્ત છે.
વાવ. બો.
તો હવે બીજી વસ્તુ બતાવી છે આપણે અને ચહેરાનો હાવભાવ જોવાનો છે. આ બીજી બુક,
ઓ my God.
હે કેમ કે અમારે બેનને ચિત્રકાર બની જવું છે મોટું, કાં MS Hussain બની જવું છે. પછી હજી એક વસ્તુ તને બતાવી ને એટલે તું બધ ભરી જાય મને.
બતાવો.
એ હાલે કેમ કીધું તું ને મેં બધ ભરી જાય એમ. હવે ઉર્ષાબેન તમારે માટે આમ બે બે આગળ જાઓ. કેટલી રાજી હે?
હું જોઈ લઉ એકવાર.
24 નંગ છે અંદર. તો ઉર્ષાબેન આંસુ બીજો પેલા લો. એ એ એ એ એ એ એ આલે હે આમ બતાય કેમ પણ
મારું ખુલ્લું નહીં પપ્પાજી.
આવું કીધું હતું ને તે. તો કેટલી બેનને રાજી?
હું તો બહુ જ ખુશ છું.
બે બેનો ખુશ, હેપી. કેમ કે દીકરીથી વાલું શું હોય હે.
કાંઈ નહીં.
તો ઉર્ષાના બે અને બે ફોરમ બેનના, તો કેટલા હેપી.
બહુ.
તો આપણે અહીં વિડીયો પૂરો કરવાનો છે હો.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ.
બાય. લે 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 લે.
બાય.